નમસ્કાર મિત્રો, સુરતમાં આપઘાતના બનાવમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે અડાજણ વિસ્તારમાં આવેલી સંત તુકારામ સોસાયટીમાં લગ્નના છવ્વીસમાં દિવસે પરિણીતા ફાંસો ખાધેલી હાલતમાં મળી આવતા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. જી હા મિત્રો, તો પીડિત પિતાએ કહ્યું કે મંગળવારના રોજ બપોરે બાર વાગે પરિવારે દીકરીને ફોન કર્યો હતો. કહું થોડી વારમાં વાત કરું છું. ત્યારબાદ સાંજે ચાર અને સાત વાગે ફોન કર્યો હતો તો રિસીવ નહીં કર્યો હતો. જી હા મિત્રો, બાદમાં આપઘાતની જાણ થઈ હતી. તો આપઘાત કરનાર પરિણીતાના પિતા તુલસીભાઈ સહાનીએ કહ્યું કે તેઓ પાલનપુર જકાતનાકા શિવગંગા નગરમાં રહે છે, કલરકામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. તો બે પુત્ર અને બે પુત્રીઓમાં યશોદા નાની દીકરી છે. જી હા મિત્રો, તો તમને જણાવી દઈએ કે આઠ ડિસેમ્બરે જ લગ્ન કર્યા હતા. જમાઈ રત્ન કલાકાર છે. લગ્નના થોડા દિવસો સુધી દીકરી જમાઈ ઘરે જ રહેતા હતા. તો નવા ઘરમાં પ્રવેશ કરીને પણ થોડા દિવસ જ થયા હતા. જો કે જમાઈ રાજેશ સહાની નાઇટ પાણીમાં કામ પર જતા હતા. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.